તમામ મિત્રોને નમસ્કાર. નમસ્કાર મિત્રો, નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો. આપ દેખી શકો છો અત્યારે લાઈવ થોડી બે વાતો આજે કરવી છે ભાઈ. વધારે લાંબી વાત નથી કરવી આજે, થોડીક વાત કરી લેવી આજે. એટલે જે કંઈ મિત્રો છે લાઈવ, એ લાઈવ કરો, જોડાઈ જાઓ એવી મારી વિનંતી છે તમામ મિત્રોને. જે મિત્રો લાઈવ યુટ્યુબ ઉપર છે, અન્ય રીતે જે કંઈ છે મિત્રો, એ બધા જોડાઈ જાય તો થોડી વાતો કરી લઈએ, પછી જમવા માટે જવું છે. આદિવાસી કલ્ચર, આદિવાસી કલ્ચર મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક દિલથી आज मैं स्वागत करता हूँ। Adivasi YouTube channel Arjunsinh Pargi मैं लाइव हूँ। अब जिस लोग अभी तक जुड़ाए नहीं है वही लोग जुड़ जाइए दोस्तों, मेरे यूट्यूब चैनल पे आप जुड़ जाइए। मैं देखता हूँ मोबाइल डिस्कनेक्ट था तो अभी कनेक्ट हो रहा है मित्रों। जिस लोग जुड़े नहीं है अभी तक वो उनको मैं विनती करता हूँ तो आप जुड़ जाइए दोस्तों। थोड़ी बातचीत करते हैं अपन लोग, बाद में खाना खाने के लिए जाते हैं। मैं निवेदन करता हूँ, અભી કોઈ જોવા નથી મળતું હજી સુધી કોઈ ભાઈ. કઈ હંતાઈ ગયા છે બધા? નવ વાગવા આવ્યા છે ભાઈ. જે કંઈ મિત્રો ખાઈ લીધું હોય, પી લીધું હોય એ આ ચેનલ ઉપર જોડાઈ જાય એ મારી સર્વેને વિનંતી છે મિત્રો. જોહાર, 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 જોહાર. Welcome Arjunsinh Pargi YouTube channel ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે થોડીક વાતો કરી લઈએ ભાઈ. એક ભાઈ આવ્યા છે, નામ બતાવજો મિત્ર તમારો, મજા આવશે જરાક બે ઘડી. થોડીક વાત કરવી છે આજે ભાઈ, થોડી थोड़ी सी बात करने की है, ज़्यादा बात नहीं करने की। वक्त है खाने का, इसीलिए सात मित्रों जुड़ गया है। कुछ कमेंट कीजिए, નામ બતાવો લે ભાઈ, કઈથી તમે જોડાયા છો, कहाँ से आप जुड़े my friend old world.
ये चैनल Arjunsinh pargi अभी जुड़े हैं साथियों। હું ભાઈ અત્યારે પટનામાં છું, જે આપણી મગધ કહેવાતું હતું, મગધ, અને રાજધાની હતી પાટલીપુત્ર. તો આજે પાટલીપુત્ર ખાતે હું આવેલો છું ભાઈ. ઘરેથી નીકળે ત્રેવીસ તારીખનો નેહરીલો હું. આજે અમારો ચોથો દિવસ હતો સેમિનારનો. મિત્રો, હું કાલે રિટર્ન થવાનો છું ભાઈ. મારે એટલું જ તમને કહેવું છે કે ભાઈ, જે દિવસે અમે આવ્યા એ દિવસે અહીં બિહાર સરકારના રાજ્યપાલ સાહેબ સ્વાગત કરવા માટે આવેલા અને આ રીતનું ક્યાં બિહાર સરકારના જે રાજ્યપાલ સાહેબ આવ્યા દેખી શકો છો. ઊંધું છતું કરીને આપણી રીતે જેમ જોવું એમ જોવે જોવા. આ રાજ્યપાલ સાહેબે અમારું સ્વાગત કર્યું. એમનું નામ હે ભાઈ શ્રી આરિફ મોહમ્મદ ખાન, માનનીય રાજ્યપાલ બિહાર. આંતરરાષ્ટ્રીય સાહિત્યકારોનું સંમેલન આ બિહારના રાજ્યપાલ સાહેબે કરેલું. મિત્રો, હવે આવતીકાલે વળાવવા માટે, હવે વળાવવા માટે કોણ આવે છે ભાઈ, તમને જાણીને આશ્ચર્ય થશે. વિદાય આલવા હારું કોણ આવી રહ્યું છે? ને ઘણી બધી વાતો થઈ આ સેમિનારમાં. આ પત્રિકા તમે દેખી શકો છો, જોઈને તમે કહો તો ખબર પડે ભાઈ. શ્રી સીપી રાધાકૃષ્ણ આવતીકાલે વિદાય આલવા હારું આવી રહ્યા છે. સીપી રાધાકૃષ્ણ, માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી ભારત સરકાર. સીપી રાધાકૃષ્ણ, માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી ભારત સરકાર. પછી બીજું કોણ આવી રહ્યું છે? શ્રી આરિફ મોહમ્મદ ખાન, માનનીય રાજ્યપાલ શ્રી બિહાર સરકાર. પછી બીજું કોણ આવે? ત્રીજું શ્રી રાજુકુમાર સિંહ, બરોબર. એમનો હોદ્દો હું છે, હું ચશ્મા પહેરું એટલે ખબર પડે. જૂઠું બોલા કદાચ તો ભૂલ તો. માનનીય પર્યટન મંત્રી શ્રી બિહાર સરકાર. શ્રી માધવ કૌશિક, અધ્યક્ષ સાહિત્ય અકાદમી ભારત સરકાર. અને શ્રી વિવેક અગ્રવાલ, સચિવ સંસ્કૃતિ મંત્રાલય ભારત સરકાર. આ આવતીકાલે વળાવવા આવે, આપણે ભીલ ભાષામાં કહીએ કે વળાવવા આવે ભાઈ. આ જિંદગીનો મોટામાં મોટો અવસર પ્રાપ્ત થયો મારા ભાઈઓ.
વધાવવા માટે રાજ્યપાલ સાહેબ આવેલા અને કાલે વળાવવા માટે ઉપરાષ્ટ્રપતિ ભારત સરકાર આવી રહ્યા છે. આવતીકાલે અમને વિદાય આલવાના ભાઈ. સવારે અગિયાર વાગ્યાનો કાર્યક્રમ છે મિત્રો. અને મિત્રો, એક એક તમને વાત કરું કે બહુ જબરજસ્ત એક ક્રાંતિ બની ગઈ. આ બુક તમે દેખી શકો છો ભાઈ, આ જાડી બબ ચોપડી એકસો ને ઓગણીસ એકસો ને ઓગણીસ ભાષાઓમાં આ કવિતાઓનું સંપાદન થયું છે અને સંપાદક છે મારા સ્નેહી મિત્ર કાનજીભાઈ પટેલ. તો આમાં એકસો ને મેં ગણી છે, એકસો ને ઓગણીસ બોલી ભાષાઓ છે અને હિન્દુસ્તાનના મોટા ભાગના આધુનિક અર્વાચીન સાહિત્યકારો છે. અને એમાં આપણી કવિતા ચારસો ને ચાર નંબરના પેજ ઉપર છપાઈ છે ભાઈ. એક જિંદગીનો અમૂલ્ય અવસર, પંચમહાલી ભીલી, આપણી ભીલી ભાષામાં કવિતા છપાયેલી છે. અને બહુ જ એનો પ્રતિસાદ. પાન નંબર ચારસો બે, ચારસો ત્રણ, ચારસો ચાર અને ચારસો પાંચ આપ દેખી શકો છો. તે કદાચ અર્જુનભાઈ શું કહેતા હશે, પણ દેખો આ રૂપા ડામોર એન્ડ ફાયરલી Arjunsinh pargi અને ટ્રાન્સલેટ છે રાજકુમાર નાગર. રાજકુમાર નાગર છે મારા ટ્રાન્સલેટકાર. દેખો છો કવિતાના કવિતાના ટ્રાન્સલેટ આખા એશિયા ખંડમાં આ કવિતા પોકી ગઈ. એશિયા ખંડના સાહિત્યકારો છે, હાજર છે. અને આ જિંદગીની મોટા મોટી મૂડી, જિંદગીની મોટામાં મોટી મૂડી મારા માટે, તમારા માટે, આપના માટે કે રાજ્યપાલ સ્વાગત માટે આવતા હોય આવકારવા હારું અને વિદાય આપવા માટે ભારતના મહામહિમ ઉપરાષ્ટ્રપતિ સાહેબ આવતા હોય. પાંચસો પચાસ મિત્રો છીએ અમે એશિયા ખંડના, એશિયા ખંડના પાંચસો ને પચાસ મિત્રો છીએ ભાઈ. સત્ય સનાતન છે, કોઈ જૂઠ નથી, કોઈ કાલ્પનિક વાર્તા નથી. આ પત્રિકા દેખી શકો છો મિત્રો, આ જગ જાહેર છે દુનિયાની અંદર.
ભાઈ. એટલે મારા આજે એટલું જ કહેવું છે આપને, મેં મારા મા બાપની સેવા કરી દિલથી અને મા બાપે જતાં જતાં આશીર્વાદ મને આપેલા કે બેટા, તું દુનિયામાં અમર થઈ એમ, દુનિયામાં તું અમર થઈને અમર રહેજે. તો આજે મારા પિતાશ્રી અને માતૃશ્રીના શબ્દો ફળીભૂત થયા, એનો બહુ મને ગૌરવ છે, એનો જબરજસ્ત ગૌરવ છે. મેં જેને ઘેર ખાધું છે, જેને ઘેર પાણી પીધું છે, એનું જિંદગીમાં કોઈનું ખોટું નથી કર્યું, કોઈનું બુરું નથી ઈચ્છ્યો. ખાલી એક મારા મિત્રને ઘેરે મારા આચાર્ય હતા જયસિંહભાઈ રૂપાભાઈ ડામોર, ઉખરેલી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગરની પ્રાથમિક શાળામાં એમના ઘરની બાજુમાં જ સ્કૂલ હતી. તો મારા બાપાએ કહેલું મને અને એ અમારા સાહેબને કે સાહેબ, તમે એકલા નોકરી કરો છો, મારો છોરો એકલો નોકરી કરે. હા, તમે જોડામાં નોકરી કરતા હતા બે જણા, પણ બે વિધુર થયા એટલે બેનું તમારું જીવન હરખું હે, એટલે બે હળીમળીને રહેજો. તો આજે અમારો નાતો ઘર જેવો છે. અને ઉખરેલીના તળાવ ઉપર અને એ ડામોર સાહેબના પિતાજી ઉપર મેં કવિતા લખી નાખેલી. જયસિંહભાઈ રૂપાભાઈ ડામોર સાહેબ ના પિતાજી ઉપર, ઉખરેલીના તળાવ ઉપર અને અમારા ઉખરેલી ગામના ખરાડી પરિવારના ખેતરો છે, એ સંદર્ભે આખી જબરદસ્ત કવિતા આજે આ દુનિયાની અંદર અમર થઈ ગઈ. મૂળ લખેલી મેં ભીલી ભાષામાં, આ કવિતા લખેલી ભીલી ભાષામાં, ભીલીમાંથી શુદ્ધ ગુજરાતી, ગુજરાતીમાંથી હિન્દીમાં ટ્રાન્સલેટ થઈ આ કવિતા અંગ્રેજી ભાષામાં છપાઈ દુનિયાની સામે મિત્રો. અને જેનું વિમોચન ગઈકાલે જ થયું ભાઈ, લીધે હું લાઈવ ના થઈ શક્યો, આજે લાઈવ થયો છું મિત્રો. એટલે મારું ફરી ફરીને એક જ સૂચન છે કે ભાઈ, મા બાપની સેવા કરજો, મા બાપની આજ્ઞા તમે પાળજો, મા બાપની આજ્ઞા પાળો, મા બાપની સેવા કરો બધા મિત્રો, તો તમે શું અને હાહરીવાળાની વાતે તો ચાલતા જ નહીં કોઈ દાડો. પેણી લાવો કે કુંવારા હો, હા, હાહરીવાળા સાંભળવાની આપણે બૈરું લાવજે એટલે માન ઘેર હો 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 હો. પણ આપણે તો આપણા પરિવારનો, આપણા કુટુંબનો, જે બાપ દાદા પરિવારમાં આપણે મોટા થયા એની જ વાત આપણે સાંભળવી, એ સમાજને, એ પરિવારને. હારીવાળે કહેવાનું, હા તમે આવો અમારે ઘરે રહો, આખી જિંદગી રહો, તમને ખાવાનું પીવાનું બધું જ પૂરું કરીએ. પણ હારીમાં જવું તો કેટલી વાર રાતે રીવીસની કાર્ય, સવારે એમ ગયા તો બપોરે પાછા, ને બપોરે ગયા તો સાંજે પાછા. જેટલા જેટલા માણસો હારીમાં જઈને પડ્યા ને પાથરા રહ્યા એ બધા બગડ્યા, એ બગડ્યા તો બગડ્યા, પણ બીજો પરિવાર બગાડ્યો. જે ભાઈઓ હારીમાં જઈને પડી રહ્યા છે એને નિકંદન કાઢી નાખ્યું આપણા સમાજનું. એટલે આપણો સમાજ ટકાવવો હોય, આપણી સંસ્કૃતિ ટકાવવી હોય તો આપણે પણ સોરીઓ હે, સોરી હવારામાં આવે તો હાજે પાછી, હાજે આવે તો હવારામાં પાછી. ભાઈ તું તારે ઘેર જા, તું તારે ઘેર જ કટે ભાઈ, તો જ આપણો સંસાર ટકી લો રે ભાઈ અડીખમ. આજ મારી દીકરીઓને પણ વિનંતી છે, માતાઓને પણ વિનંતી છે, સમગ્ર માનવ સમાજની બી વિનંતી છે. એટલે તમે બધા જે કંઈ વિચાર આવે એ વિચાર તમે નોટ કરો, હું લખવાનું રાખું. હું અહીં આવવાનું થયું ને આગલા દાડે એકવીસ તારીખે મારું જ બૈરું મને કે કે તમારી માએ તમને શું ખાઈને પેદા કર્યા હે? મેં કીધું કેમ? તારે કે તમે શું લખી કરો કાગળમાં? મેં કીધું જે તમાશા થાય ને જે વાતો કરો એ બધી વાતો હું લખું, જે વાતો થાય ને જે જોવું ને જાણવું એવું મારે મારે લખું હું, એવું મારે મારે લખું હું. એટલે તમને શું ખાઈને જણ્યા એમ? તારે મેં કીધું ખારો રોટલો, ખારો રોટલો ખાઈને મારે મને જણી લો હે ભાઈ. નથી ખાધું મારે મેં ઘી નથી ખાધું, શાક નથી ખાધું, દૂધ કે દહીં, પણ ખારો રોટલો ખાધો વાટે એંટે કાં કોઝાગી એમ કહેતો હતો. આ મેં સાંભળેલું હે ભાઈ. એટલે મિત્રો આપણે જગ જાહેર જે કંઈ કર્યું ઓપન કરી દેવું, જે કંઈ પૈસો વાપર્યો હોય ઓપન જ, જે કંઈ લડાઈ ઝઘડો કર્યો હોય બધું ઓપન જ, કોઈ સાનું નહીં રાખવું. મેં નક્કી કર્યું કે આટલું બધું આપણું સ્વાગત થયું હોય, આ તો હું સંસારનો દબાયેલો હતો મિત્રો કે દાડે નો દુનિયાનો. અમારે દાદાને અમારે કાકાની પરંપરા હતી, અમારે કહેવત જોડાયેલી હતી મિત્રો કે પલજીવાળાને નોકરીથી થતી એમ. અમારા ભંડારા ગામમાં હું કહેતા santrampur તાલુકાના ભંડારા ગામમાં રાયડુંગરી ફળિયામાં અમારું ફળિયાને વગોવી નાખ્યું હતું કે આના પલજીવાળાને નોકરીથી કરતા આવડતી એમ. એનું કારણ એક હતું કે અમારા બે કાકા નોકરીમાંથી છૂટા થઈ ગયેલા. એમ એક કાકા તો ઓફ થઈ ગયા હે, એક કાકા જ હમણાં હયાત હે.
એટલે જે કંઈ આપણે સહન કર્યું શાંતિથી, જે કંઈ મારી પર દગો થયો, ફટકો થયો, પોલીસ ફરિયાદો થઈ, એફઆઈઆરો થઈ, દુનિયાભરની કોર્ટોમાં કેસ થયા, દુનિયાભરના પોલીસ સ્ટેશનોમાં કેસ થયા. હા, બે હજાર સાતથી માંડી અને બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી કેસ લડી લો માણસ હું છું ભાઈ. તો એ મેં બધું સહન કર્યું. પાંચથી છ લાખ રૂપિયા કોર્ટ કચેરીઓમાં અને આલવા મેલવામાં જ બગાડ્યા મેં, દોડધામમાં છે સંધ્યાકાળે પાંચથી છ લાખ રૂપિયા હારી ગયેલો માણસ છો ભાઈ એમ. પણ મેં માત્ર ને માત્ર મા બાપની આજ્ઞા પાળી, મા બાપે કીધું એટલું જ મેં કામ કર્યું. અને મા બાપે જેવી સલાહ આલી છે મને, એ જ સલાહની પ્રમાણે જ હું ચાલું હું ભાઈ, એ પ્રમાણે જ હું ચાલી રહ્યો હું. તારે આજે આટલા સુધી પોક્યો છો ભાઈ. જગતમાં કીધું ભગવાન કોઈની જોડ નહીં તોડતા એ બધું તોડી નાખો ચાલે ભાઈ. જિંદગીમાં કોઈની જોડ નહીં તૂટવી જોઈએ, બાકી બધું તૂટી જાય તો ચાલે. વેરી દુશ્મન હોય તો બી એની જોડ અમર રહેશે ભગવાને. અને જે માણસ દુઃખી થાય સંસારમાં એ આવો કંઈક નવો રચના કરી જાય ભાઈ.